બોટાદના કરદાકાંડ બાદ જે ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા છે એ ખેડૂતોને લઈ અને હવે ખેડૂતો દ્વારા તારીખે સુરેન્દ્રનગરમાં મૂળીમાં એક મહાપંચાયત છે આ મહાપંચાયતને લઈ અને અનેક નિવેદનો આપવામાં આવી રહ્યા છે ત્યારે હવે આ મહાપંચાયતને લઈ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને હવે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ હાલ આપણે જોયું કે ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે એ વાતને લઈ અને ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં હાલ ભારે આક્રોશ છે ખેડૂતો તંત્ર સામે અનેક સવાલો ઉભા કરી રહ્યા છે અને હવે આ સમગ્ર બાબતને લઈ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે તંત્ર અને અને ભાજપ સામે આકરા પ્રહાર કરવામાં આવ્યા છે સૌ પ્રથમ ચેતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ આજે છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કોમોસી કોમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોડિયો આજે છીનવાઈ રહ્યો છે ઉભા પાકો ડાંગર હોય મકાઈ હોય સોયાબીન હોય મગફળી હોય કપાસ હોય તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે આવી પરિસ્થિતિમાં જગતના તાતને વહારે ગુજરાત સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ ગુજરાતની સરકારને કહેવા માંગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે એમના જે અમૃત મહોત્સવો હોય છે વિકાસ મહોત્સવો હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે બંધ છે એને ચાલુ કરવામાં આવે જેટલા ખેડૂતો પર ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી ગુજરાતના બસો જેટલા તાલુકાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે ત્યારે આ બસો બસો તાલુકામાં એમના મંત્રીમંડળ સહિતના અધિકારીઓને લઈને ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરવામાં આવે વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છે ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં પહેલા તક તબક્કામાં ત્રણસો ને ઓગણીસ કરોડની અતિવૃષ્ટિના વળતરના પેટે સરકારે જાહેરાત કરી હતી બીજા તબક્કામાં ચૌદસો ને પંદર કરોડની જાહેરાત કરી હતી પરંતુ જે પણ ખેડૂતોએ નુકસાનીના ફોર્મ ભર્યા હતા જેમને ખરેખર ખૂબ નુકસાન થયું હતું તેમને વળતર આ દિન સુધી મળ્યું નથી અને આ સત્તરસો કરોડની જાહેરાત બાદ પણ અમલીકરણ થયું નથી અને ખેડૂતોને પાંચસો કરોડ રૂપિયાનું પણ ચૂકવણું થયું નથી ત્યારે સરકાર જે પણ વસ્તુની જાહેરાત કરશે વિશેષ પેકેજ બહાર પાડશે તો એવા તમામ તાલુકાના અસરગ્રસ્ત લોકોનું સર્વે કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમે વિનંતી કરીએ છીએ ખેતી પાકોની સાથે સાથે શાકભાજીના પાકો કોઠોળના પાકો બાગાયતરી પાકોમાં કેળના પાકો તમામ પાકોમાં ખૂબ નુકસાન થયું છે આ મુશ્કેલીમાં આવી પડેલા જગતના તાતને સરકાર બહાર આવે એવી અમે વિનંતી કરીએ છે સાથે સાથે ગુજરાતમાં જે માર્કેટ યાર્ડો બંધ છે એપીએમસીઓ બંધ છે ત્યાંના પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે એ એપીએમસીઓમાં ટેકાના ભાવે તાત્કાલિક અસરથી પાક કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ સરકારે ડિસેમ્બર મહિનામાં ખરીદી કરવાની જાહેરાત કરી છે પરંતુ હમણાં જે પાક નીકળે છે મકાઈ મગફળી એવા પાકો માટે જ્યારે વેપારી બજારમાં ખેડૂત લઈને જાય છે ત્યારે જગતના તાતનું શોષણ થાય છે વેપારીઓ આજે સરકાર એકવીસો રૂપિયા મકાઈની જાહેરાતો કરી છે કે ભાઈ અમે એકવીસો રૂપિયા ટેકાના ભાવે મકાઈ ખરીદીશું અમે સોળસો બાવીસ રૂપિયા કપાસ ખરીદીશું પણ આજે મકાઈ જ્યારે ખેડૂત લઈને માર્કેટમાં જાય છે ત્યાંના વેપારીઓ સત્તરસો અઢારસો રૂપિયા માત્ર ચૂકવીને ખેડૂતો સાથે અન્યાય કરે છે કપાસ લઈને જાય છે ત્યારે બારસો સાડી બારસો રૂપિયા ચૂકવીને અન્યાય કરે છે તો સરકારને અમારે વિનંતી છે કે જે પણ તમે પરિપત્ર હમણાં બહાર પાડ્યો છે કે MSP ના ભાવે જ CII ના કેન્દ્રો પર ખરીદી કરવામાં આવશે ત્યારે તમામ APMC માં CII ના કેન્દ્રો ચાલુ કરવામાં આવે અને APMC માં જ સરકારે જાહેર કરેલા ભાવથી જ ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને અમે આવનારા દિવસોમાં 31 ઓક્ટોબર ના રોજ રાજકોટ ના જસદણ ખાતે સાયલા ની બાજુમાં અમારી મહાપંચાયત ખેડૂતોની મળવાની છે એમાં પણ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે સરકાર જે પણ અમે સરકારને ધ્યાન દોરીએ છીએ એના પર સત્વરે કામગીરી કરે એ માંગણી રહેશે જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમારે જાતે એપીએમસીઓમાં જવું પડશે અને તમામ એપીએમસીઓમાં અમારા નંબરો ના બેનરો લગાડવા પડશે અને હરજી અમારે બોલાવી પડશે અને જે પણ વગર લાયસન્સે બાર બજારોમાં ખરીદી કરે છે હાટડીઓ ચાલે છે એ હાટડીઓ આવનારા દિવસોમાં અમારે બંધ કરવાની ફરજ પડશે સર એવું જોવામાં આવે છે કે એપીએમસી દ્વારા જે ખાનગી વેપારીઓને લાયસન્સ આપવામાં આવે છે કાચા માલની ખરીદી કરવા માટે તો એનાથી આ ખેડૂતોનું શોષણને વધારે ઉત્તેજન મળે છે એવું ખરું જે માર્કેટ યાર્ડોના નિભાવિક નિભાવણી ખર્ચ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે એ એપીએમસી ના ભાડે એ પદા અધિકારીઓ ભાડે મકાનો બીજાને આપીને એનો એમના કમાવાના સાધનો બનાવી દે છે ત્યારે વેપારીઓ ગોડાઉન નથી મળતા દુકાનો નથી મળતી એવી રજૂઆતો કરી અને બજારોમાં પોતાના ઘરે કે બહાર રોડ પર ઉતરીને વેપારીઓ ખરીદી કરે છે અને એમાં ખેડૂતોનું ખૂબ મોટું શોષણ થાય છે ત્યારે જે લાયસનો માર્કેટ યાર્ડની બહાર આપવામાં આવે છે એ ગેરકાયદેસર લાયસનો આપવામાં આવે છે અને લેતી દેતી કરીને લાયસનો આપવામાં આવે છે જેનો ભોગ જગતનો તાત બને છે જગતનો તાતનું શોષણ થાય છે ત્યારે આવનારા દિવસોમાં અમારે અમારા સંગઠનના માધ્યમથી તમામ તાલુકાની એપીએમસી માર્કેટ યાર્ડોમાં જઈને એને કાર્યરત કરવાનો અમારે બીડું લેવું પડશે અને અમારે જોવું પડશે એવું અમને લાગે છે જગતના તાત સાથે આજે અમે ઊભા છે આમ આદમી પાર્ટી ઊભી છે અને આવનારા દિવસોમાં અમારે ખુદ એપીએમસીમાં જવું પડશે તો અમે જઈશું જે સરકારે ભાવો જાહેર કર્યા છે એ ખેડૂતોને મળવા જ જોઈએ એ જ અમારો હેતુ છે હજી તો બે નવાજી કૃષિમંત્રી બદલાયા છે રાજોજી પટેલ પછી નવા કૃષિમંત્રી તમને શું લાગે છે એ કંઈ કરી શકશે ખેડૂતોને નહીં શું કહેશે

ખેડૂતોને યોગ્ય વળતર સરકાર વિશેષ પેકેજ જાહેર કરે એવી અમને અપેક્ષા છે સાથે સાથે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન પણ ગુજરાતના પ્રવાસે છે ત્યારે અમને વિશેષ અપેક્ષા છે કે વડાપ્રધાનના હસ્તે ખેડૂતોને વિશેષ મોટા પેકેજની જાહેરાત કરવામાં આવે અને એ પેકેજ ખેડૂતો સુધી પહોંચવું જોઈએ નહીં કે જાહેરાત કર્યા પછી ખેડૂતોને નહીં મળે ખેડૂતોને મળવું જ જોઈએ એવી અમે સ્પષ્ટ આશા રાખીને બેઠા છીએ Good. અહીંયા ચેતર વસાવા દ્વારા સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે ભારે વરસાદ પડ્યો છે એના કારણે અનેક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે ચેતર વસાવા દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે નવા મંત્રીઓ બન્યા છે મંત્રીમંડળમાં જે વિસ્તરણ થયું ત્યારબાદ નવા મંત્રીઓને સ્થાન મળ્યો છે એ મંત્રીઓ હવે એ વિસ્તારની મુલાકાત રહે ખેડૂતોને જે નુકસાન થયું છે એનો સર્વે કરે અને ખેડૂતોને સહાય અપાવે એવી વાત કરવામાં આવી છે અહીંયા ક્યાંક ને ક્યાંક ચેતર વસાવા દ્વારા પાક ધિરાણ માફ કરવાની પણ વાત કરવામાં આવી છે અને વધુમાં આગામી જે એકત્રીસ તારીખે મૂળીમાં જે મહાપંચાયત યોજાવાની છે એ મહાપંચાયતને લઈને પણ અહીંયા કહેવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં અનેક સવાલો ઉભા કરવામાં આવશે વિરોધ કરવામાં આવશે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં